આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi હંમેશા કહેતા આવ્યા છે કે આમ આદમી પાર્ટી એક સાફ પાર્ટી છે, અહીં ભ્રષ્ટાચારને ચલાવી લેવામાં નહીં આવે, અહીં કલંક ચલાવી લેવામાં નહીં આવે, કાળા કામો કરનારાને તરત કાર્યવાહીમાં લઈને તેના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. પણ આજે જ્યારે આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય ઉમેશ મકવાણા છે, તેમણે દંડક પદેથી રાજીનામું આપ્યું અને તેને લઈને isudan gadhvi બોલી રહ્યા છે કે અમે અનેક વખત ઉમેશ મકવાણાને ચેતવણી આપી હતી કે તમે ભ્રષ્ટાચાર છોડો, ભ્રષ્ટાચારની ફરિયાદો તમારી સામે આવી રહી છે, અમે અનેક વખત ચેતવણી આપી છતાં પણ તેમણે ભ્રષ્ટાચાર છોડ્યો નહીં. તો શું isudan gadhvi પર પણ સવાલ થઈ રહ્યા છે કે ભ્રષ્ટાચાર છોડતા નતા તો તમે કેમ ઉમેશ મકવાણાને છોડતા નતા? આજે જ તમને ઉમેશ મકવાણાના ભ્રષ્ટાચારો દેખાઈ રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan news સાથે હું છું અમીષા. આજે દંડક પદેથી જ્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ રાજીનામું આપ્યું છે અને તેને લઈને આમ આદમી પાર્ટીના નેતા અને કાર્યકર્તાઓના જે પ્રશ્નો છે તે સામે આવી રહ્યા છે, તે સવાલો કરી રહ્યા છે. જો કે ઉમેશ મકવાણાને પાંચ વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે હવે પ્રદેશ પ્રમુખ isudan gadhvi છે તે કહી રહ્યા છે કે બોટાદની જનતાની અનેક વખત ફરિયાદો આવતી હતી અને ફરિયાદ ભ્રષ્ટાચારને લઈને આવતી હતી. જ્યારે ભ્રષ્ટાચાર ઉમેશ મકવાણા કરી રહ્યા હતા તો આમ આદમી પાર્ટી શું નિંદર કરી રહી હતી? શું તેને અત્યારે જ ઉમેશ મકવાણાના ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યા છે? અનેક વખતના ભ્રષ્ટાચારોને લઈને આમ આદમી પાર્ટી અત્યાર સુધી કેમ ચૂપ હતી? ત્યારે isudan gadhvi છે તે શું કહી રહ્યા છે તમે તેને પણ સાંભળી લો.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મિત્રો, આમ આદમી પાર્ટીએ એના શીર્ષ નેતૃત્વએ નિર્ણય લીધો છે કે પાર્ટી વિરુદ્ધ અને જનતા વિરુદ્ધ જે પણ પ્રવૃત્તિઓ કરશે એમને પાર્ટી ક્યારેય સાંખી નહીં લે. ધારાસભ્ય શ્રી ઉમેશ મકવાણાની વારંવાર એમની વિસ્તારમાંથી પણ ફરિયાદો આવતી હતી. પાર્ટી વારંવાર એમને કહેતી હતી કે વિસ્તારમાં રહો. વિસ્તારમાંથી કેટલાય લોકોનો પણ ફરિયાદો આવતી હતી, વિવિધ પ્રકારની ફરિયાદો આવતી હતી, ભ્રષ્ટાચારની ફરિયાદો આવતી હતી. પાર્ટી એમને વારંવાર ચેતવ્યા છે, પણ બીજેપી ગંદી રાજનીતિ કરી રહી છે. ભાજપ છે એમણે ઉમેશ મકવાણાને સાંધી લીધા છે અને પાર્ટી વિરુદ્ધ સતત એક્ટિવિટીઝ, એન્ટી પાર્ટી વિરુદ્ધ એક્ટિવિટીઝ કરવા માટે સતત ભાજપ છે એમણે પ્રયાસ કરાઈ રહી છે. આજે પાર્ટીએ નિર્ણય લીધો છે, માનનીય અરવિંદ કેજરીવાલજીના શીર્ષ નેતૃત્વએ, કે ઉમેશ મકવાણાને પાર્ટી વિરોધી અને જનતા વિરોધી પ્રવૃત્તિઓ કરવા બદલ પાંચ વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે.
અને હું ચેલેન્જ આપું છું ઉમેશ મકવાણાને, ભાજપે ગંદી રાજનીતિ કરી છે સાહેબ. એમણે વિસાવદર ચૂંટણીમાં રાજીનામા અપાડાવ્યા, એ ધારાસભ્યોને પાછી વિસાવદર આમ આદમી પાર્ટીએ જીતી, ભાજપ બોખલાઈ ગઈ છે. ભાજપે મેસેજ આપવા માંગે છે કે તમારા બીજા ધારાસભ્યોને પણ અમે ટચમાં છીએ, પણ આમ આદમી પાર્ટી એનો કાર્યકર્તા અને ગુજરાતની જનતા બધું જોઈ રહી છે ભાજપની આ ગંદી રાજનીતિ. અને વિસાવદરની ચૂંટણી પછી ભાજપ સંપૂર્ણપણે બોખલાઈ ગઈ હતી. આખી કેબિનેટો કેન્દ્રીય મંત્રી હોવા છતાં ભાજપે ના સુપડા સાફ થઈ ગયા છે. હમણાં સરપંચોની ચૂંટણીમાં પણ ભાજપના સુપડા સાફ થઈ ગયા છે. ત્યારે આ ઉમેશ મકવાણા જેવા વ્યક્તિઓને સાધીને ભાજપે આમ આદમી પાર્ટીને ડેમેજ કરવાની કોશિશ કરતી હોય તો એ ભૂલ ભરેલી છે. હું ઉમેશ મકવાણાજીને ચેલેન્જ આપું છું કે તમે ધારાસભ્ય તરીકે રાજીનામું આપીને ફરીથી ચૂંટણી જીતી બતાવો, તમારામાં હિંમત હોય. ભાજપને પણ ચેલેન્જ આપું છું કે આમ આદમી પાર્ટીની સામે ચૂંટણી લડવાની તાકાત હોય તો ઉમેશ મકવાણા રાજીનામું આપે અને તમે ટિકિટ આપો અને આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે અને ત્યાંથી જીતીને બતાવો તમે બોટાદમાંથી. બોટાદની જનતા બધું જાણી રહી છે ને બોટાદની જનતા માટે અમે વારંવાર ઉમેશ મકવાણાને ચેતવ્યા છે. એમની વિરુદ્ધ કેટલી ફરિયાદો થઈ છે, કેટલી ફરિયાદો આવી છે, ભ્રષ્ટાચારની ફરિયાદો આવી છે. ક્યારેય આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચારને સાંખી નહીં લે. અને જેના કારણે એ પાર્ટીથી વારંવાર અમે કોશિશ કરી હતી વારંવાર એમને મનાવવાની, એમને સમજાવવાની કે ભાઈ તમે આ પ્રવૃત્તિઓમાં ના પડો, આપણે ભ્રષ્ટાચારની પ્રવૃત્તિઓમાં ક્યારે આવવું ન જોઈએ. એમની વિરુદ્ધ નાનામાં લેટરો પણ મળ્યા છે મને. ત્યારે ભાજપે એનો ઉપયોગ કરીને કોશિશ કરી હતી આમ આદમી પાર્ટીને ડેમેજ કરવાની. આજે આમ આદમી પાર્ટીએ નિર્ણય લીધો છે, પાંચ વર્ષ માટે એમને સસ્પેન્ડ કરવામાં આવે છે અને એમનામાં હિંમત હોય તો ધારાસભ્ય તરીકે રાજીનામું આપીને ફરીથી ચૂંટણી જીતી બતાવે.
તો આ હતા આપના પ્રદેશ પ્રમુખ isudan gadhvi. તમે તેને પણ સાંભળ્યા. તેમણે કહ્યું છે કે અમે ઉમેશ મકવાણાને પણ ચેલેન્જ આપીએ છીએ, ભાજપને પણ ચેલેન્જ આપીએ છીએ કે જો એક વખત ધારાસભ્યના પદ પરથી ઉમેશ મકવાણા રાજીનામું આપે અને ફરી વખત આ જ જનતાની સામે તે જીતીને બતાડે તો અમે માનીશું કે ધારાસભ્ય ઉમેશ મકવાણા એ મજબૂત છે, પણ એક વખત એ જીતીને આમ આદમી પાર્ટીને બતાવી જુએ. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.